નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે અમદાવાદથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની શાંતિ એશિયાટિક સ્કૂલમાં લાગેલી આગને મોક ડ્રીલમાં ખપાવીને સમગ્ર મામલા ઉપર પડદો પાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તે વાલીઓએ દાવો કર્યો છે. મિત્રો, શું ઘટના છે અને ઘટનામાં શું બન્યું હતું? હજુ તો લોકો રાજકોટ ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ અને સુરતના તક્ષશિલાની ઘટનાને ભૂલ્યા નથી. ત્યારે અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં લાગેલી આગને મોક ડ્રીલમાં ખપાવીને સમગ્ર મામલા પર પડદો પાડવાના પ્રયત્નો કરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને વાલીઓનું ટોળું સ્કૂલમાં પહોંચી ગયું હતું. મસ્ત મોટી ફી વસૂલતી સ્કૂલમાં સેફ્ટીના મુદ્દાને લઈને હોબાળો મચી ગયો હતો, જે બાદ શાળા સંચાલકોની હરકતનો પર્દાફાશ પણ થયો છે. બનાવની વાત કરવામાં આવે તો ગુરુવારે સવારે શેલાની શાંતિ એશિયાટિક સ્કૂલના ક્લાસરૂમના એસીમાં ધુમાડો નીકળતા વિદ્યાર્થીઓ ડરી ગયા હતા, જેથી સ્કૂલના સ્ટાફે તેમને હોલમાં લઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં વાલીઓનું ટોળું સ્કૂલમાં પહોંચી ગયું હતું. વિદ્યાર્થીઓની સેફ્ટીને લઈને સવાલો પણ કરવામાં આવ્યા હતા. વાલીઓના જણાવ્યા અનુસાર શાળાના બીજા માળે અને બેઝમેન્ટમાં આગ લાગી હતી અને જે જગ્યા પર આગ લાગી હતી તે જગ્યા પર કલર કરી દેવામાં આવ્યો છે. આ ઘટના બાદ સ્કૂલમાં ઇમરજન્સી એક્ઝિટનું બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યું છે. સ્કૂલ દ્વારા મોટી ફી વસૂલવામાં આવે છે ત્યારે બાળકો સેફટીને લઈને વાલીઓએ હોબાળો મચાવ્યો છે, તો બીજી તરફ સ્કૂલ સંચાલકો દ્વારા સમગ્ર ઘટનાને એક મોક ડ્રીલમાં ખપાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવતો હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે, કારણ કે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા મોક ડ્રીલ અંગે વાલીઓને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. ત્યારે મિત્રો, વાલીઓ શું કહે છે તે જણાવીએ તો મહત્વનું છે કે જ્યારે વાલીઓએ સ્કૂલમાં જઈને હોબાળો મચાવ્યો ત્યારે સ્કૂલ તંત્રએ ગલ્લા તલ્લા કર્યા. વાલીઓએ આક્ષેપ કર્યો હતો કે શિક્ષકો ખોટું બોલે છે, ખાલી સ્પાર્ક થયો હતો. એમ જો માત્ર સ્પાર્ક થયો હોય તો આટલો બધો ધુમાડો ન થાય. વાલીઓએ આક્રોશ કાઢતા કહ્યું હતું કે સ્કૂલના સંચાલકો માત્ર પોતાના બિઝનેસનો વિચાર ન કરે, તેઓ બાળકોની સેફટીનો પણ વિચાર કરે. અમે તમારી સ્કૂલમાં બાળકોને મરવા માટે નથી મોકલ્યા. ત્યારે મિત્રો, બીજી તરફ શાળાના સીસીટીવીની વાત કરીએ તો ભારે આનાકાની બાદ અધૂરા સીસીટીવી ફૂટેજ બતાવ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. વાલીઓ ડાયરેક્ટ ચેમ્બરમાં ઘૂસી જઈને હોબાળો મચાવતા મહિલા પોલીસ સહિતનો સ્ટાફ સ્કૂલમાં દોડી આવ્યો હતો. સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા પહેલાં સીસીટીવી બતાવવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ સ્ટાફ ઓછો હોવાનું અને સીસીટીવી એક્સેસ ન હોવાનું કહીને આનાકાની કરવામાં આવી રહી હતી. પરંતુ વાલીઓ દ્વારા ઉગ્ર હોબાળો કરવામાં આવતા સંચાલકો દ્વારા પાંચ વ્યક્તિઓને સીસીટીવી બતાવવા માટે સહમતિ દર્શાવી હતી. જો કે વાલીઓની માંગ હતી કે જો મોક ડ્રીલ હતી તો સીસીટીવીને સ્કૂલના મેદાનમાં પ્રોજેક્ટર લગાવીને જાહેરમાં બતાવવામાં આવે.
આખરે સંચાલકો વાલીઓની માગ સામે ઝૂક્યા છે અને સીસીટીવી જાહેરમાં બતાવ્યા હતા. ત્યારે મિત્રો, શાળા સંચાલકો જ્યાં સુધી ખુલાસો કરશે નહીં ત્યાં સુધી બાળકોને સ્કૂલે મોકલીશું નહીં તે વાલીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. સંચાલકો દ્વારા જાહેરમાં વાલીઓને સીસીટીવી ફૂટેજ બતાવ્યા બાદ વાલીઓનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો અને સ્કૂલ માથે લઈ લીધી હતી. વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે અધૂરા સીસીટીવી ફૂટેજ બતાવવામાં આવ્યા છે. આ મોક ડ્રીલ નહીં પરંતુ રીતસરની આગ લાગી હોવાનો બનાવ છે. જો આ મોક ડ્રીલ હતી તો ફાયર બ્રિગેડ અને do staff કેમ હાજર ન હતો? જ્યારે વાલીઓ દ્વારા કોઓર્ડિનેટરનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે વાલીઓના ફોન કટ કરી દઈને કેમ બ્લોક કરી દેવામાં આવ્યા હતા? આ સમગ્ર મામલે શાળા સંચાલકો જ્યાં સુધી ખુલાસો કરશે નહીં ત્યાં સુધી અમે બાળકોના જીવ જોખમમાં મૂકીને શાળાએ મોકલીશું નહીં. તો મિત્રો, હવે એક સીસીટીવી કેમેરાના આધારે એક તપાસ પણ ચાલી રહી છે. હવે શું સત્ય ઘટના છે એ પોલીસ તપાસમાં ખુલાસો થનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.